ભરૂચ શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ વધ્યો છે. ગુરુવારે શક્તિનાથથી શ્રવણ ચોકડી રોડ ઉપર ગાયના હુમલાના બે અલગ અલગ બનાવો બન્યા હતા, જેમાં એક બાળક સહિત ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો.
પ્રથમ ઘટનામાં એક ગાય અચાનક દોડી આવતા બાઇક પર સવાર એક મહિલાને રોડની બાજુમાં પટકાઈ હતી. આસપાસના લોકોએ ગાયને હટાવી મહિલાને બચાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ગુરુવારે શક્તિનાથથી શ્રવણ ચોકડી વિસ્તારમાં એક ગાય વાહન ચાલકો પાછળ દોડવા લાગી હતી. શ્રવણ ચોકડી પાસે એક બાઇક ચાલકને ગાયે પટકાવ્યો હતો. અન્ય એક કિસ્સામાં એચડીએફસી બેંક સામે બાઇક ઉપર બાળક સાથે ઊભેલા પિતા પર ગાયે હુમલો કર્યો હતો, જેમાં બંને પટકાયા હતા. તેમને બચાવવા આવેલા એક લારી ધારકને ઈજા પહોંચી હતી. ચોમાસાની શરૂઆતથી શહેરના રસ્તા ઉપર રખડતા પશુઓનો અડીંગો વધી ગયો છે. પાલિકાએ થોડા સમય માટે પશુ પકડવાની ઝુંબેશ શરૂ કરી હતી, પરંતુ હાલ તે બંધ છે. શ્રવણ ચોકડીથી પાંચબત્તી સુધીના 3 કિલોમીટર લાંબા રોડ ઉપર, ખાસ કરીને શક્તિનાથથી સેવાશ્રમ રોડ ઉપર શાક માર્કેટ નજીક રખડતા પશુઓનો ત્રાસ વધુ જોવા મળે છે. માનદ વન્ય પ્રાણી સંરક્ષક આશિષ શર્માએ જણાવ્યા અનુસાર, ગાયના હિંસક વર્તન પાછળ અનેક કારણો જવાબદાર હોય છે. વાછરડું ખોવાઈ જાય ત્યારે ગાય આક્રમક બની શકે છે. ઉપરાંત કોઈ રંગ, અવાજ અથવા અચાનક ગતિથી પણ તે ભટકી શકે છે. ટોળાથી અલગ પડેલી ગાય અચાનક દોટ મૂકી દે છે. રખડતા પશુઓના હુમલાથી બચવા માટે તેમની નજીક જવાનું ટાળવું જોઈએ. પશુઓના ટોળા નજીકથી પસાર થતી વખતે હોર્ન ન મારવો અને ફટાકડા કે મોટા અવાજથી તેમને ચોંકાવવા ન જોઈએ, કારણ કે આવા અવાજો અને રંગો ગાય અથવા આખલાને હુમલાખોર બનાવી શકે છે.